માત્ર એકવીસ હજારમાં three by two sofa, corner sofa મળશે માત્ર ત્રીસ હજારમાં. માર્બલ ટોપવાળા સાગના ડાઇનિંગ ટેબલ માત્ર વીસ હજાર રૂપિયામાં. તમે પણ આ બધી જ વેરાયટી જો હોલસેલમાં ફેક્ટરી ભાવે ખરીદી કરવા માંગતા હોય તો આજના વિડીયોમાં તમને ફર્નિચરના એક મોટા મેન્યુફેક્ચરર અને ફેક્ટરી આઉટલેટ ઉપર લઈને આવી ગયા છીએ. નામ છે એમનું ડબલ એ furniture. જો તમે પણ ઘર માટે furniture ખરીદી કરવા માંગતા હોય તો આ વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. બધું જ કલેક્શન તમને બતાવવાના છીએ. સૌથી પહેલાં વિડીયોની શરૂઆત કરીએ છીએ આમના લોકેશનથી. ડબલ એ ફર્નિચરની ફેક્ટરી નારોલમાં આવેલી છે. અત્યારે એમનું એક આઉટલેટ ઓપન થઈ ગયું છે અમદાવાદના પ્રીમિયમ એરિયામાં. અત્યારે આપણે છીએ અમદાવાદના આપણા એસપી રિંગ રોડ ઉપર, વૈષ્ણોદેવી સર્કલની એકદમ નજીક, એચપી પેટ્રોલ પંપની સામે, હોટલ ફોરેસ્ટની એકદમ નજીક, એસપી રિંગ રોડ ઉપર ઓગણજ વિસ્તાર, અમદાવાદમાં ડબલ એ ફર્નિચરનો નવો સ્ટોર ઓપન થઈ ગયો છે. સંજયભાઈ, સૌથી પહેલા આપણે કઈ પ્રોડક્ટ બતાવીશું?
સૌથી પહેલા આપણે વન બીએચકે નો બેડરૂમ સેટ છે. એની અંદર આવશે પાંચ બાય છ નો બેડ આવશે, સ્ટોરેજ વાળો આવશે બેડ, જે આ રીતે છે.
યસ, ઓકે, બરાબર,
અને એની સાથે પાંચ બાય છ ની મેટ્રેસ આવશે, થ્રી ડોરનું વોર્ડરોબ આવશે, ડ્રેસિંગ ટેબલ આવશે અને સાઈડ ટેબલ આવશે.
ઓકે, યસ
આ પાંચ આઈટમ તમને મળશે ફક્ત ને ફક્ત ત્રીસ હજારમાં, સો ટકા.
યસ, પાંચ વસ્તુઓ ત્રીસ હજારમાં મળી જશે. જેમ કે વન બાય વન તમને વેરાયટી બતાવી દીધી છે. આમાં ઓપ્શન બી તમે હોય તો બતાવી દેજો બધું.
ઓપ્શનમાં તમે જુઓ તો એક પેટર્ન આપણી પાસે આ પણ છે, જેમાં તમને કલર ઓપ્શન મળી જશે, ડિઝાઇન મળી જશે. એક આ પણ છે. બધી જ આઈટમ જે છે, આ પાંચ આઈટમ ગણાય એ તમને ફક્ત ને ફક્ત ત્રીસ હજારમાં આપી દઈશ.
યસ, ત્રીસ હજારમાં તમને અહીંયાથી ટોટલી વેરાયટી મળી જશે. સંજયભાઈ, આ તો આપણે બતાવી દીધું. હવે નેક્સ્ટ આપણે શું વેરાયટી બતાવીશું?
નેક્સ્ટ વેરાયટીમાં આપણી પાસે છે પ્રીમિયમમાં જવું છે, કોઈ કસ્ટમરને પ્રીમિયમમાં જવું છે તો પ્રીમિયમ માટે આપણે આ જે થ્રી ડોરનું વોર્ડરોબ છે એની પર યુવીની શીટ આવશે, એની અંદર આ રીતે સ્ટોરેજ આવશે, એમાં કલર ઓપ્શન તમને મળી જશે.
હમ
તમારે જો આની અંદર કોઈ કસ્ટમાઇઝ કરાવવું છે તો એ પણ આપણે કરી આપીશું.
યસ,
છ બાય છ નો બેડ છે, એમાં તમારે સ્ટોરેજ આવશે. એની અંદર પણ તમારે છ બાય છ નો બેડની જગ્યાએ જો તમારી રિક્વાયરમેન્ટ છ બાય પાંચની હશે તો એ પણ આપણે આપીશું.
હમ યસ, મતલબ કસ્ટમાઇઝેશન આમાં થઈ જશે, પણ આની પ્રાઇસ પેલા કરતાં થોડી અલગ રહેશે.
આ પ્રીમિયમમાં છે, જો તમારે પ્રીમિયમ જવું હશે તો એ પ્રમાણેનો રેટ રહેશે.
તમે જો, યસ યસ, બરાબર બરાબર. પછી આપણે આગળ બીજું તમે એક વોર્ડરોબ બતાવતા હતા આ બાજુ કોઈ, તો વોર્ડરોબનું શું આવે?
આ ફોર ડોર વોર્ડરોબ છે, જેની બહાર માર્કેટની અંદર જેની પ્રાઇસ છે પચીસ થી ત્રીસ હજાર, એ આપણે ફક્ત ને ફક્ત બાવીસ હજારમાં આપી દેવાના છીએ. એની અંદર તમને આવા સેલ્ફ અલગ અલગ જોવા મળશે અને આમાં પણ જો તમારે કોઈ કસ્ટમાઇઝ કરવું છે તો પણ એ આપણે કરી આપીશું.
યસ, જેમાં શું શું રહેશે?
એમાં તમને કલર અને ઓપ્શન મળી જશે.
યસ, બરાબર, યસ, બિલકુલ. તો આખો સેટ ના લેવો હોય, તમારે ખાલી વોર્ડરોબ જોઈતું હોય, સાઈડ ટેબલ જોઈતું હોય,
કોઈ કસ્ટમર છે એવા કે કે જેને ફક્ત ને ફક્ત વોર્ડરોબ લેવું છે, કોઈને સાઈડ બોક્સ લેવું છે, ઓનલી બેડ લેવો છે, તો એ પણ આપણે આપી દઈશું.
તો અશોકભાઈ, હવે જે આપણે વાત કરી બાવીસ હજારના ફોર ફોર ડોર વોર્ડરોબની, તો એની અંદર કલરમાં અને ડિઝાઇનમાં તમને અલગ લુકમાં પણ આપણી પાસે છે. એ પણ તમને અહીંયા ફક્ત ને ફક્ત બાવીસ હજારમાં આપણે આપી દેવાના છીએ, બરાબર?
મતલબ સેમ ટુ સેમ રેટમાં તમને આ ઓપ્શન મળી જશે.
સેમ ટુ સેમ રેટમાં કલર ઓપ્શન તમને મળી જશે.
યસ, બિલકુલ.
અશોકભાઈ, આની અંદર તમને એક નવી વેરાયટી બતાવું, જેની અંદર માની લો કે તમારે છ ફૂટની જગ્યાએ તમારે સાત ફૂટની હાઈટ રાખવી છે, તો એ પણ તમને મળી જશે.
યસ
એમાં સરસ મજાના લુકમાં તમે જોવો છો કે આ વુડન કલર છે, એની ઉપર વ્હાઇટની આપણે સીટ લગાવેલી છે.
yes
આ આ પણ તમને ફક્ત ને ફક્ત પાંત્રીસ હજારમાં ફોર ડોર વોર્ડરોબ મળી જશે.
yes
સાથે ડ્રેસિંગ ટેબલ પણ છે અને સાઈડ બોક્સ પણ છે, કે જેની હાઈટ તમે જુઓ, આ સાત ફૂટની હાઈટ પણ છે અને નીચે આપણે ડ્રોવર પણ આપેલા છે, બરાબર છે?
yes ડ્રોઅર બી બતાવી દો. જેમ કે ટૂંકમાં કસ્ટમાઇઝ જે લોકોને કરાવવું હોય તમારા હાઇટ પ્રમાણે કઈ રીતે, તો તમે અહીંયા કસ્ટમાઇઝ.
આ હા, મતલબ કે હાઈટ પ્રમાણે આપણે કસ્ટમાઇઝ કરી આપીશું. કોઈને છ ફૂટ રાખવી છે, સાત ફૂટ રાખવી છે, તો એ પણ આપણે ત્યાં થઈ જશે. અશોકભાઈ, આ આપણે જે વાત થઈ ફોર ડોર વોર્ડરોબની, જે ઓપનેબલ ડોર હતા, હવે આપણે તમને એક નવી વેરાયટી બતાવીશ કે જેની અંદર આ સ્લાઇડર આવશે. છ બાય સાતનું સ્લાઇડર છે, એકદમ સોફ્ટ ડોરમાં રહેશે કે જે તમે આસાનીથી ખોલવામાં, બંધ કરવામાં તકલીફ પડશે નહીં. આ એક નવી જ આપણી પાસે આઈટમ છે.
યસ, બિલકુલ.
એની સાથે આપણી પાસે એક બેડ છે જે છ બાય છ નો છે, ફૂલ હાઇડ્રોલિક બેડ બેડ આવશે,
ઓકે, વાવ, ફૂલ્લી હાઇડ્રોલિક રહેશે.
બરાબર છે?
એકદમ પ્રીમિયમ ટાઈપની ડિઝાઇન તમને જોવા મળી જશે. સ્પેસ તમે અંદર જોઈ શકો છો, સ્ટોરેજ ખાસી બધી યુઝ કરવા મળી જશે. જેમ કે સંજયભાઈ, આપણે તમે જે બેડ બતાવ્યો આ એક કલર કોમ્બિનેશન સાથે, તો આનું શું રહેશે આપણો ટોટલ કોમ્બો?
આનો ટોટલ કોમ્બો પડશે તમને સિત્તેર હજાર પાંચસોમાં, જેની અંદર છ બાય છ નો ફૂલ હાઇડ્રોલિક બેડ આવી જશે, આ છ બાય સાતનું સ્લાઇડર આવી જશે, ડ્રેસિંગ ટેબલ આવી જશે અને આ સાઈડ ટેબલ આવી જશે.
Bed. Yes
આ તમને ફક્ત ને ફક્ત સિત્તેર હજાર પાંચસોમાં આપી દેવાનું છે.
yes યસ તો તમને એક ખાલી હિન્ટ આપીએ, આવા ઘણા બધા કોમ્બો તમને અહીંયા જોવા મળી જશે. અહીંયા આવશો તો બીજા તમે કોમ્બો જોઈ શકો છો.
તો અશોકભાઈ, હવે આપણે આગળ જઈશું તો એની અંદર અમારી પાસે પ્લાયવુડમાં આ છ બાય છ નો બેડ છે, વિધાઉટ વિધાઉટ મેટ્રેસ, એ તમને પડશે ફક્ત ને ફક્ત પાંત્રીસ હજારમાં. એની એની સાથે આપણી પાસે કલર ઓપ્શનમાં બીજો બેડ છે, એ પણ તમને પાંત્રીસ હજારમાં પડશે. સાથે રોકિંગ ચેર જે છે એ ફક્ત ને ફક્ત નવ હજાર નવસો નવ્વાણુંમાં આપી દેવાની છે, કે જેમાં તમને કલર ઓપ્શન અને પોલિશ ઓપ્શન પણ મળી જશે.
હમ યસ, આ રોકિંગ ચેર આપણે કયું મટીરિયલ રહેશે? સાગમાં તો રહેશે?
આ સાગમાં આખી મટીરિયલ આવશે અને ઉપર ફેબ્રિક ઓપ્શન તમને જે કલર કહેશો એ તમને મળી જશે.
યસ, બિલકુલ બિલકુલ. તો આપણે તમને બેડ અલગથી લેવો હોય તો બેડ બી તમને મોટી સાઇઝના બતાવી દીધા છે. સંજયભાઈ, આપણે બેડ, રૂમ સેટ ઘણી બધી વેરાયટી બતાવી. બીજી હવે નેક્સ્ટ આપણે કઈ વેરાયટી બતાવીશું?
નેક્સ્ટ વેરાયટીમાં અશોકભાઈ, આપણી પાસે સોફા સેટની એટલી બધી ડિઝાઇન છે અને એટલા બધા કલર ઓપ્શન છે કે તમને આટલા કલર અને આટલી ડિઝાઇન બીજે ક્યાંય નહીં જોવા મળે એવું અમારી પાસે કલેક્શન છે.
યસ, રેડીમાં તમને વીસ પ્લસ સોફા અહીંયા રેડીમાં જોવા મળી જશે.
સોફા સંજયભાઈ, આપણે કેટલી શરૂઆત થશે?
સોફાની જે રેન્જ જે સ્ટાર્ટ થાય છે એ આપણી પાસે અહીંયા એકવીસ હજારથી સ્ટાર્ટ થાય છે.
એક એકવીસ હજારમાં ના હોય સંજયભાઈ?
હા, તમારી વાત બિલકુલ સાચી છે કે આટલા ભાવમાં આ સોફા ના મળે, પણ અમારું પોતાનું મેન્યુફેક્ચરિંગ છે એટલા માટે, કંપની આઉટલેટ છે એટલા માટે તમને અમે એકવીસ હજારમાં આ સોફા આપી દેવાના છીએ.
યસ, એકવીસ હજારમાં કયા sofa?
જેની અંદર Three plus two sofa આવશે. એની અંદર તમને કલર ઓપ્શન મળી જશે. એની અંદર તમને જો સાઇઝ કરવી હોય તો એ પણ કસ્ટમાઇઝ થઈ જશે.
યસ, એકવીસ હજારમાં તમને થ્રી પ્લસ ટુ આ સોફા છે. આમાં અલગ અલગ કલર, ઘણા બધા કલર મળી જશે, તો તમે આમાંથી કોઈ પણ એક સોફા લઈ શકો છો. સંજયભાઈ, આપણા સેન્ટર ટેબલ આના જોડે આવી જશે ફ્રીમાં?
ના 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 અશોકભાઈ, આ સેન્ટર ટેબલ છે એ આની સાથે નહીં આવે, પણ આ સેન્ટર ટેબલ ફક્ત ને ફક્ત ચાર હજાર નવસો નવ્વાણુંમાં આપણે આપી દેવાનું છે. એની અંદર આ ટોપ માર્બલ આવે છે અને આ જે સેન્ટર ટેબલ છે એની પણ તમને અલગ અલગ કલર અને ઉપર જે માર્બલ છે એની પણ તમને અલગ ઓપ્શન મળી જશે.
યસ, તો ચાર હજારમાં બેનો સેટ આવશે?
ના, ચાર હજાર નવસો નવ્વાણુંમાં આ સેટ આપવાનો છે આપણે.
ચાર હજારમાં, ચાર હજાર નવસો નવ્વાણુંમાં તમને બે સેન્ટર ટેબલનો સેટ મળી જશે.
અલગ અલગ, બિલકુલ.
યસ, આમાં માર્બલ ટોપ રહેશે ને અલગ અલગ ડિઝાઇન આપણે તમને જેમ આગળ જઈશું વન બાય વન બતાવીશું. જેમ કે એક પેલી બાજુ પડ્યું છે, એક પેલી બાજુ છે, એ તમને સોફા બતાવતા બતાવતા જઈએ એમ આગળ બતાવી દઈએ. સંજયભાઈ, નેક્સ્ટ આપણા સોફામાં કયા સોફા આવશે?
સોફાની અંદર તમે આ જે એકવીસ હજારમાં તમને જે વાત કરી એનાથી તમારે આગળ જોઈએ તો આપણી પાસે સોફા કમ બેડ છે.
Yes yes
sofa કમ બેડમાં આ તમને three seater sofa cum bed છે એ ફક્ત ને ફક્ત પચીસ હજારમાં આપી દેવાનો છે. જે તમે આમ કરશો તો એને સરળતાથી તમારે સોફા થઈ જશે. એમાં તમને કલર ઓપ્શન મળી જશે.
yes sofa cum bed પચીસ હજાર રૂપિયાથી સ્ટાર્ટ થઈ જશે. જેમ કે આ કલેક્શન લોન્જરમાં તમે કહેતા હતા સોફા કમ બેડ.
લોન્જરની જે વાત કરતો હતો એ લોન્જર સાથેના આ સોફા છે જે એલ શેપમાં છે. આ જે ફૂલ હાઇડ્રોલિક વાળું લોન્જર આવશે. આ ફક્ત ને ફક્ત બજારની જે પ્રાઇસ છે એ તમે જોવા જશો તો બેતાલીસ થી પિસ્તાળીસ હજારની અંદર છે, જે ફક્ત ને ફક્ત આપણે થર્ટી એટ થાઉઝન્ડ એટલે કે આડત્રીસ હજારમાં આપી દેવાના છીએ.
યસ, અડત્રીસ હજારમાં તમને સોફા કમ બેડ જોવા મળી જશે, જેમાં લોન્જર ટાઈપનો રહેશે. આમાં કલર ઓપ્શન રહેશે?
કલર ઓપ્શન દરેક સોફાની અંદર તમને મળી જશે.
યસ, બિલકુલ. પેલી બાજુ એક પ્રીમિયમ ટાઈપનો એક સોફા પડ્યો.
પ્રીમિયમ ટાઈપમાં કોઈને જવું છે તો આ સોફા છે એ પણ તમને મળી જશે. એની અંદર તમને કલર ઓપ્શન મળી જશે, જે તમને પ્રોપર સિટિંગ એરિયા પણ મળશે.
યસ
તમારે એને થ્રી પ્લસ ટુ કરવા છે, થ્રી થ્રી કરવા છે તો એ પણ તમે એડજસ્ટેબલ સોફા આવશે, એ તમારા દરેક ઘરમાં કોર્નરમાં તમે સેટ કરી શકશો.
યસ યસ, બિલકુલ. તો અહીંયા આપણે પેલી બાજુ થોડા સોફાની આપણે બીજી બી વેરાયટી જોઈ લઈએ, જેથી પબ્લિકને આઈડિયા રહે કે ભાઈ કઈ રીતે છે સોફાનું.
હા, તો અશોકભાઈ, આપણે આ વાત કરી હતી સોફા માટે, તો અત્યારે અમારી પાસે એક સરસ મજાનો એલ શેપ કોર્નર સોફા છે, જે સોફા નવ બાય સાતમાં બનેલો છે, એડજસ્ટેબલ સોફા છે.
યસ
આ ચેર જે છે એને જો તમે આ બાજુ કરશો તો આ બાજુ નવ ઇંચ થઈ જશે, આ નવ ફૂટ થઈ જશે, આ બાજુ તમારે સાત ફૂટ થઈ જશે.
યસ,
તમે ઘરના કોઈ પણ ખૂણામાં એને આરામથી સેટ કરી શકશો. આ જે કોમ્બો છે એ ત્રીસ હજારમાં આપણે આપી દેવાનો છે. એની સાથે એક સેન્ટર ટેબલ આવશે, બે પફી આવશે અને બે કુશન આવશે.
બરાબર.
એની અંદર તમને ઓપ્શન કલર ઓપ્શન મળી જશે.
યસ, બરાબર બરાબર. આના અંદર બીજા કલર ઓપ્શન બી મળી જશે. પછી આવો નવો એક બીજો સેટ તમે અંદર બી કહેતા હતા, એ આપણે તમને આગળ બતાવીએ છીએ.
એ આપણી પાસે અલગ અલગ પ્રીમિયમની જે વાત કરી, સોફામાં કોઈને પ્રીમિયમમાં જવું છે તો એમાં પણ સરસ મજાની વેરાયટી તમને મળી જશે. આ તમે જુઓ છો એલ શેપ કોર્નર સોફા છે. એના સિવાય તમે આગળ આપણી પાસે વુડન સ્ટ્રક્ચરમાં આખો સરસ મજાનો સોફા છે, એમાં તમને કલર ઓપ્શન દરેક સોફાની અંદર મળી જશે.
યસ, બિલકુલ.
બરાબર છે. એક અહીંયા આગળ આખો સેટ છે જે કાઉચ સાથે છે. તમે જુઓ તો સરસ રીતે એને સેટ થઈ શકે, કોઈ પણ કોર્નરમાં આ સેટ થઈ શકશે.
બરાબર, થઈ શકે. યસ, જેમ કે આ લોન્ચર ટાઈપમાં છે.
હમ હમ
યસ, આ આ રીતના સોફા તમારે અહીંયા લેવા હોય તો અહીંયા આવશો તો ઘણી બધી વેરાયટી તમને જોવા મળી જશે.
આવી વેરાયટી તમને અને આવી ડિઝાઇન તમને આટલું મોટું કલેક્શન બીજે ક્યાંય નહીં જોવા મળે.
યસ, બિલકુલ બિલકુલ બિલકુલ. આ બાજુ બી આપણે એક સોફાનું કલેક્શન, આ નીચે સાગનું જ છે ને?
હા, આ સાગનું છે આખું સ્ટ્રક્ચર, એના પર આ રીતે સોફા બનેલા છે.
યસ,
હવે આપણે આગળ જે વાત કરી, જે ત્રીસ હજારમાં જે કોમ્બો આપવાનો છે, તો એમાં એક ઓપ્શન છે આપણી પાસે કે કોઈને સર્કલમાં નથી, ચોરસમાં નથી જવું અને કોઈને સર્કલમાં સોફા બનાવવા છે, તો એ પણ આપણે ઓપ્શન આપી દઈશું.
ચોરસમાં નથી. યસ, આમાં જે સેન્ટર ટેબલ એ સર્કલમાં આવશે.
હા,
આ રીતની પફીની ડિઝાઇન રહેશે, આ રીતના કંઈક સોફા રહેશે. આની પ્રાઇસ પેલાના જેટલી સેમ રહેશે કે અલગ રહેશે?
સેમ પ્રાઇસમાં આપણે જો તમારે ચોરસમાં જવું છે તો પણ ત્રીસ હજાર અને જો તમારે આ ગોળમાં જવું છે તો પણ ત્રીસ હજારમાં આપી દેવાના છે.
યસ, બિલકુલ બિલકુલ. અને આમાં બી કલર ઓપ્શન રહેશે જેમ.
કલર ઓપ્શન દરેકમાં રહેશે.
યસ, બરાબર. હવે આપણે થોડા રનિંગમાં ફટાફટ થોડી ડિઝાઇન જોઈ લઈએ, જેથી પબ્લિકને આઈડિયા આવી જાય કે ભાઈ કઈ રીતના સોફાનું કલેક્શન તમને અહીંયા જોવા મળી જશે. ફટાફટ આપણે વન બાય વન બતાવી દઈએ અને પછી આપણે આના પછી સંજયભાઈ આપણે શું જોવા જવાના અહીંયા?
આ તમારે સોફાની વેરાયટી તમે જુઓ, અલગ અલગ ડિઝાઇન અને અલગ અલગ કલરમાં આ મોટું કલેક્શન છે. એનાથી સિવાય આપણી પાસે કિચન પણ, ડાઇનિંગ ટેબલનો સેટ પણ છે.
યસ, તો આપણે હવે ડાઇનિંગ ટેબલ ડાયરેક્ટ જોવા જઈશું, તો એ આપણે પેલી બાજુ જઈને તમને બતાવી દઈએ.
હા અશોકભાઈ, હવે આપણે સોફા સેટમાંથી સેક્શનમાંથી હવે આપણે આવ્યા છે ડાઇનિંગ ટેબલના સેક્શનમાં. તે એની અંદર તમે જોઈ શકો છો કે આ ફોર સીટર ડાઇનિંગ ટેબલ છે, જેની ફક્ત ને ફક્ત આપણે વીસ હજારમાં આપી દેવાનું છે. જેની અંદર તમને પોલિશ ઓપ્શન મળી જશે, ફેબ્રિક ઓપ્શન મળી જશે અને માર્બલ ઓપ્શન મળી જશે. જે ફક્ત
માર્બલ ટોપ રહેશે અને આ વુડન કઈ રહેશે?
વુડન આપણું આ સાગનું રહેશે અને એ ફક્ત ને ફક્ત આપણે વીસ હજારમાં આપી દેવાનું છે.
વીસ હજારમાં પ્યોર સાગનું તમને ડાઇનિંગ ટેબલ જોવા મળી જશે. ડાઇનિંગ ટેબલમાં બી રેન્જ આપણે થોડી આગળ એમના કલેક્શન બતાવી દઈએ વન બાય વન, જેમ કે આનું.
ફોર સીટરની જગ્યાએ જો તમારે સિક્સ સીટરમાં જવા માંગતા હોય તો સિક્સ સીટર પણ આપણે ત્યાં મળી જશે. એની અંદર પણ તમને કલર ઓપ્શન મળી જશે, ફેબ્રિક ઓપ્શન મળી જશે અને ટોપ માર્બલનો ઓપ્શન મળી જશે.
બરાબર.
પ્રીમિયમ સાઇઝમાં પણ, પ્રીમિયમમાં પણ છે આપણી પાસે અલગ અલગ પેટર્ન અને અલગ અલગ ડિઝાઇનની અંદર સરસ મજાના ડાઇનિંગ ટેબલ છે, જે આટલું મોટું કલેક્શન તમને બીજે ક્યાંય નહીં જોવા મળે.
યસ, બિલકુલ. જેમ કે આપણે ડાઇનિંગ ટેબલ અહીંયા બી એક જુઓ, એક પ્રીમિયમ સેટ, હા, એ બતાવી દઈએ. યસ, આ રીતની કંઈક અલગ રીતની ચેર જોવા મળી જશે. એક આ વાળું કલેક્શન. તો ટૂંકમાં તમારે ફર્નિચરની જે બી વેરાયટી જોઈતી હોય એ અહીંયા તમને મળી જશે.
મળી જશે.
એકવાર આપણું એડ્રેસ સમજાવી દો સંજયભાઈ, આવવું હોય તો કઈ રીતે આવવાનું કહો?
જો તમારે આપણા એડ્રેસ પર આવવું છે તો double A furniture, H P petrol પંપની સામે, તિલક ફાર્મની બાજુમાં, Vaishnodevi circle near.
Yes, ઓગણજથી એકદમ નજીક. હા, તો તમે એડ્રેસ ડિસ્પ્લે પર આપેલો છે, ફોન કરીને આવી શકો. ચલો, thank you Sanjaybhai.
Welcome sir.